ક્યારે ઉજવાશે ગંગા સપ્તમી? જાણો શુભ સમય અને પૂજાની રીત અને ધાર્મિક મહત્વ વિશે. હિન્દુ ધર્મમાં ગંગા સપ્તમીનું ઘણું મહત્વ છે. આ શુભ દિવસે માતા ગંગાની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આ દિવસને ગંગા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગંગા સપ્તમીનો તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વખતે ગંગા સપ્તમી 14 મે મંગળવારે ઉજવવામાં આવશે. ગંગા સપ્તમીને ગંગા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ માતા ગંગાને સમર્પિત છે. કહેવાય છે કે ગંગા સપ્તમીના દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે લોકો ગંગાજીમાં સ્નાન કરીને, તપસ્યા અને દાન કરીને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત આ દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી મંગલ દોષ અને અન્ય ખામીઓથી પણ રાહત મળે છે. ગંગા સપ્તમી 14 મેના રોજ બપોરે 2:50 શરૂ થશે અને 15 મેના રોજ સવારે 4:19 સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર આ વખતે ગંગા સપ્તમી 14 મેના રોજ જ ઉજવવામાં આવશે. ગંગા સપ્તમીની પૂજાનો સમય સવારે 10:56થી બપોરે સવારે 1:39 સુધીનો રહેશે. ગંગા સપ્તમીના દિવસે પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગનો પણ સંયોગ થવાનો છે. ગંગા સપ્તમીના દિવસે પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગનો પણ સંયોગ થવાનો છે. આ દિવસે પુષ્ય નક્ષત્રનો સંયોગ 13 મેના રોજ સવારે 11:23 શરૂ થશે અને 14 મેના રોજ બપોરે 1:05 સમાપ્ત થશે. તે જ સમયે સર્વાર્થ સિદ્ધિ યોગ આ દિવસે બપોરે 1:05 શરૂ થશે અને 15 મેના રોજ સવારે 5:30 વાગ્યા સમાપ્ત થશે. આ ઉપરાંત રવિ યોગ સવારે 5:31 શરૂ થશે અને બપોરે 1:05 સમાપ્ત થશે. ગંગા જયંતિ પૂજા વિધિ. ગંગા જયંતિના શુભ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગામાં સ્નાન કરવું જોઈએ. જો તે શક્ય ન હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને ઘરે સ્નાન કરો. આ પછી માતા ગંગાની મૂર્તિ અથવા નદીને ફૂલ, સિંદૂર, અક્ષત, ગુલાલ, લાલ ફૂલ, લાલ ચંદન અર્પિત કરીને વિધિ પ્રમાણે માતા ગંગાની પૂજા કરો. માતા ગંગાને ગોળ અથવા કોઈપણ સફેદ મીઠાઈ અર્પણ કરો. આશીર્વાદ મેળવવા માટે ગંગા આરતી કરો. અંતે અગરબત્તી પ્રગટાવો અને શ્રી ગંગા સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો અને ગંગા મંત્રનો જાપ કરો. ઓમ નમો ભગવતી હિલી હિલી મિલી ગંગે મા પાવે પાવે સ્વાહા. ગંગા સપ્તમીના દિવસે સાંજે કરો આ સરળ ઉપાય. ગંગા સપ્તમીના દિવસે સાંજે ચાંદી અથવા સ્ટીલના વાસણમાં ગંગા જળ ભરો. તેમાં બીલીપત્ર મૂકો અને ઘરેથી શિવ મંદિર જાઓ. શિવ મંદિરમાં શિવલિંગ પર જળ અને બેલપત્ર ચઢાવો. આર્થિક સંકટ દૂર થાય તે માટે મનમાં પ્રાર્થના કરો. ગંગા જળને હંમેશા શુદ્ધ અને ધાતુના વાસણમાં રાખો.
ગંગાજળ હંમેશા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવું જોઈએ. ગંગાજળને અશુદ્ધ હાથથી સ્પર્શવું જોઈએ નહીં. ભગવાન શંકરની પૂજામાં ગંગાજળનો ઉપયોગ અવશ્ય કરવો. ગંગા સપ્તમીની કથા જે પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવી ગંગા પહેલીવાર ગંગા દશેરાના દિવસે ધરતી પર ઉતર્યા હતા, પરંતુ ઋષિ જહ્નુએ બધું ગંગાજળ પી લીધું હતું. પછી બધા દેવતાઓ અને ભગીરથે ઋષિ જહ્નુને ગંગાને છોડવા માટે વિનંતી કરી. આ પછી ગંગા સપ્તમીના દિવસે દેવી ગંગા ફરી ધરતી પર આવ્યા હતા. તેથી જ આ દિવસને જહ્નુ સપ્તમી પણ કહેવામાં આવે છે. ગંગા સપ્તમીની બીજી પૌરાણિક કથા. એકવાર કોસલના રાજા ભગીરથ પરેશાન હતા, કારણ કે તેમના પૂર્વજો ખરાબ કર્મના પાપોથી મુક્ત થવા માંગતા હતા. તેથી તેમણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માએ તેમને ખાતરી આપી કે ગંગા ધરતી પર આવશે, તેમના પૂર્વજોની આત્માઓને શુદ્ધ કરશે. પરંતુ તેઓ જાણતા હતા કે દેવી ગંગાનો પ્રવાહ બધું જ નાશ કરી શકે છે. પછી બ્રહ્માજીએ ભગીરથને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું, કારણ કે તે જ ગંગાના પ્રવાહને નિયંત્રિત કરી શકે છે. તેથી તેમણે તેમની કઠોર તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને આ શુભ દિવસે દેવી ગંગા ધરતી પર અવતર્યા. તેથી ગંગા ભાગીરથી તરીકે ઓળખાય છે. જાણો શું છે ગંગા સપ્તમીનું ધાર્મિક મહત્વ? એવી પૌરાણિક માન્યતા છે કે ગંગા સપ્તમીના દિવસે માતા ગંગામાં ડૂબકી લગાવવાથી અને સૂર્યને અર્ઘ્ય ચઢાવવાથી વ્યક્તિના દુઃખ, રોગ, કષ્ટ વગેરે દૂર થઈ જાય છે. વ્યક્તિને જીવનમાં સફળતા, સુખ, સમૃદ્ધિ મળે છે. ગંગાને સૌથી ઊંચો દરજ્જો કેમ પ્રાપ્ત છે? વેદો પુરાણોમાં સપ્ત નદીઓનું વર્ણન આવે છે, જેમાં ગંગાને સૌથી ઊંચો દરજ્જો પ્રાપ્ત છે. ગંગા સ્વર્ગની નદી છે, જેણે ભગીરથીના આહ્વાન પર પહેલા શિવજીની જટાઓમાં પ્રવેશ કર્યો અને પછી શિવજીની જટાઓમાંથી પૃથ્વી સ્પર્શ કરી. ગંગાજીએ જે દિવસે પ્રથમ વખત પૃથ્વીને સ્પર્શ કરી તે દિવસને ગંગા દશેરા કહેવાય છે. હિન્દુઓની આસ્થામાં ગંગાને દેવીનો દરજ્જો પ્રાપ્ત છે. પિતૃના પિંડદાન અને અસ્થિઓ વિસર્જન ગંગામાં કરવાથી તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. ગંગાના કાંઠે જેટલા પણ નગર વસેલા છે તે તમામ તીર્થસ્થળ બની ગયા છે. આવી રીતે ગંગાનો જન્મ થયો. ગંગા નદીની ઉત્પત્તિની અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે, જેમાંથી એક કથા મુજબ ગંગાનો જન્મ ભગવાન વિષ્ણુના પગમાંથી નીકળેલા પરસેવાના ટીપામાંથી થયો. એક અન્ય કથા મુજબ ગંગાનો જન્મ બ્રહ્માજીના કમંડલથી થયો હોવાનું મનાય છે. એક અન્ય માન્યતા મુજબ વામન રૂપમાં રાક્ષસરાજ બલિથી સંસારને મુક્ત કરાવ્યા બાદ બ્રહ્મદેવે ભગવાન વિષ્ણુના પગ ધોયા અને આ જળને પોતાના કમંડલમાં ભરી લીધું. અને એક અન્ય કથા મુજબ જ્યારે ભગવાન શિવે નારદ મુનિ, બ્રહ્મદેવ તથા ભગવાન વિષ્ણુ સમક્ષ ગીત ગાયું તો આ સંગીતના પ્રભાવથી ભગવાન વિષ્ણુનો પરસેવો વહેવા લાગ્યો, જેને બ્રહ્માજીએ પોતાના કમંડલમાં ભરી લીધો અને આ કમંડલના જળથી ગંગાનો જન્મ થયો હતો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.